મિત્રો નમસ્કાર, જય ભીમ સાથે જણાવું છું કે મારા ગામ કોળાવામાં હમણાં જ ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે જે અમારા ગામમાં જે પાણીનો ભરાવ થઈ ગયો હતો, તે નિમિત્તે આજે મારા ગામ કોળાવાથી 1 કિલોમીટર ચોટેલના રસ્તા ઉપર ડાબી બાજુ તલાવ આવેલું છે, ત્યાં પાણીના નિકાલ માટે તંત્રને ખૂબ સારી એવી કામગીરી કરી છે. કામગીરી કરવામાં ખૂબ અહમ રોલ છે એવા આપણા સાતવા વિધાનસભાના ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ મારા ગામની મુલાકાત લીધી હતી અને અમને જવાબદારી આપી હતી કે તંત્ર તરફથી તમારા પાણીનો નિકાલ અમે કરી આપીશું. એથી વધારે માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો માનું છું અને સ્વરૂપજી ઠાકોર સાહેબનો માનું છું કે મારા ગામ જે કોળાવામાં પાણી ભરાણું હતું, લગાતાર 15 દિવસથી અત્યારે પાણી પડ્યું હતું અને પાણીનો નિકાલ કરવા માટે જે તંત્રે વાવ અને થરાદના જે તંત્ર વિભાગના જે અધિકારીઓ જે ફરજ નિભાવી અને પાણીનો નિકાલ કર્યો છે, તે બદલ હું તંત્રનો વાવ અને થરાદ તથા આપણા સાતવા વિધાનસભાના ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. સારી કામગીરી કરી પાણીનો નિકાલ કરી નાખ્યો છે. થોડોક જ રહ્યું છે અમુક જગ્યાએ અને આવતીકાલ સુધી મોટરો લગાતાર ચાલુ છે અને પાણીનો નિકાલ થઈ ગયો છે. આ છે મારું ગામ, જે ત્યાંથી 1 કિલોમીટર ગોગાડેલા કરીને છે, ત્યાં પાણીનો નિકાલ કરવા માટે તંત્રે ખૂબ સારી કામગીરી કરી છે. પાણી બધું નીકળી ગયું છે, તલાવમાં આવી ગયું છે અને ખૂબ સારી કામગીરી કરવા બદલ તમામે તંત્રનો વાવ અને થરાદ તથા સ્વરૂપજી ઠાકોર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. પાણીનો નિકાલ કરી અને સમસ્યા સોલ્વ કરી તે બદલ આભાર છે. જય ભીમ, જય ભારત માતાની.